સાઠંબામાં ઉત્તરાયણ નિમિત્તે અવેરનેસ પ્રોગ્રામ યોજાયો. ઉત્તરાયણ નિમિત્તે સાઠંબા પોલીસ દ્વારા ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ દોરી તથા ઉત્તરાયણ બાદ દોરી પતંગનો નિકાલ કઈ રીતે કરવો એના વિશે અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. જેમાં સાઠંબા પોલીસ દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરવો, કેમ કે તેનાથી મોત થવાની સંભાવના રહેલી છે અને જો કોઈ તેનો ઉપયોગ કરતો હોય તો તેના અંગે પોલીસને જાણ કરવા સમજ કરી હતી અને ઉત્તરાયણ બાદ પતંગ દોરીનો નિકાલ કઈ રીતે કરવો કે જેથી પશુ પક્ષી અને માણસોને નુકસાન ન થાય તેના અંગે પણ સમજ કરી હતી. જેથી સાઠંબા પોલીસ દ્વારા ઉત્તરાયણ નિમિત્તે બેનર લગાવવામાં આવ્યા હતા. Story report by Rakesh Zala, Aravalli.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.